முப்படி ஆ ரெண்டு வந்த ரெண்டு மூடு வந்த நாலு வந்த ஐந்து வந்த તમે તમે આવજો 20000 રૂપિયા 13000 રૂપિયા 13000 પાલ 13000 પેલ આવના હા 13000 પેલ હા 13000 પેલ હે 13000 રૂપિયા હે દોડે પોરે પોટેશનલ પોટેશનલ કોટાય 88 માપરો ફાઈલ બેસ્ટ દા રે દારા 13000 ફેર લાટ એકડું છે એટલે રેડ રેડલો છે અન 25 30 રૂપિયા લડતુર 25 રૂપિયા 12 પૈના 20 રૂપિયા પાતિકા હા 13000 પાતિકા 25 ફેર 25 ફેર 25 ફેર 25 ફેર હા 13000 25 ફેર ના ને 13000 25 ફેર હા 13000 25 ફેર 25 ફેર 25 ફેર 25 ફેર

ரேல்ஃப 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 50 ரூபாய் பட்னா காலி 50 ரூபாய் దగ్ர்க்கு வந்துதா ஆ 50 ரூபாய் 50 ரூபாய் ஆ 13250 ரூபாயு 25 பேலு 70 70 70 270 సమస్య కానీ ద్వారా పెట్టు మూడు రూపాయలు కానీ కానీ ఉస్మాన్ ఏడా ఉస్మాన్ do <laughs>